આજે જે બનાવ બન્યો છે ઓઢવની અંદર, એ ઓઢવના ઇતિહાસની અંદર બહુ જ શરમજનક બાબત છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી, છેલ્લા 6 એક મહિનાથી ઓઢવની અંદર બુટલેગરો અને જે લુખ્ખા તત્વો જે બેફામ રીતે ફાટે છે, અવારનવાર મહિલાઓ, નાના બાળકોને જે ત્યાંના સ્થાનિક લોકો છે તેમની જોડે પૈસા ઉઘરાવે છે, પૈસા ના આપે તો મારે છે. અને અમુક લોકો જે લુખ્ખાઓ છે જે પોતાને નશો કરતા હોય છે, નશો કરવા માટે એ લોકો ડ્રગ્સ લાવતા હોય છે, દારૂ લાવતા હોય છે, દારૂની ખેપ મારતા હોય છે. અને આ વસ્તુ જેમને નથી મળતી તો એ લોકો શું છે કે ત્યાંના સ્થાનિક નાગરિકો ઉપર પૈસા જબરદસ્તી પડાવે છે અને પૈસા ના આપે તો મારતા હોય છે. આવી જ એક ઘટના જે બની છે, અમારી ટીમના સાથી મિત્ર બિપિનભાઈ સોલંકી અને બીજા એક મિત્ર છે તુલસીભાઈ, જેને સિવિલ લઈ ગયા છે. અત્યારે હાલ પણ અમે 108માં છીએ અને સિવિલ લઈ ગઈએ છીએ. આ તમે જોઈ શકો છો કે માર્યું છે. અત્યારે હાલ એમને ટેમ્પરરી ખાલી એક પાટો બાંધ્યો છે, અત્યારે માથામાં વાગ્યું છે અને પોલીસ પણ આવી ગઈ છે. અમે લોકોએ અવારનવાર રજૂઆતો કરી છે, લિખિતમાં પણ આપ્યું છે, ઓઢવ પોલીસમાં જાણ પણ કરી છે, પણ કોઈ એક્શન નથી લેવાતી. હવે જોવાનું રહ્યું કે ઓઢવ પોલીસ સ્ટેશન પોતાના વિસ્તારની અંદર જે દારૂ વેચનારા જે બુટલેગરો છે એમને જ છાવરે છે, કે અવારનવાર પૈસા લેતા હોય છે પોલીસવાળા. અને અહીંયા પણ અમે લોકો ઘણા વિડીયો પણ ઉતારેલા છે કે પોલીસવાળા આવે છે, સાદા ડ્રેસમાં આવે છે, વિના નંબર પ્લેટની ગાડી લઈને ગાડી હપ્તો ઉઘરાવા આવે છે. એટલે હપ્તા ઉઘરાવાના જે બુટલેગરો છે એમને છાવરે છે, એમને કશું કરતા નથી. એટલે જોઈએ છે કે ઓઢવ પોલીસ હવે એક્શન આગળ શું એક્શન લે છે. જો ઓઢવ પોલીસ આગળ કોઈ એક્શન નહીં લે તો અમારી ટીમ તરફથી જે એક્શન લેવાશે, કેમ કે અમે લીગલ પ્રોસેસમાં પણ કરીશું અને જરૂર પડશે તો અમે પછી કાયદો પણ હાથમાં લેશું. આ વિડીયો આ બુટલેગરોને પહોંચે અને પોલીસને પણ પહોંચે અને પોલીસ તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરે એ જ આશા. જય ભીમ.